jamnagar ના ભારતીય જનતા પાર્ટીના સિનિયર મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ દ્વારા શહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ, મહિલા સંસ્થાઓ અને વ્યક્તિગત રીતે ખાસ કહી શકાય તેવી રાખડી એકત્રિત કરવાનું ખાસ આહવાન તેઓએ કર્યું હતું. ઉપરાંત વાત કરીએ આ અહેવાલની સફળતા સાંભળી હતી, જેમાં લગભગ પાંચ હજારથી પણ વધારે રાખડીઓ અને શુભેચ્છાના સંદેશાઓ એકત્ર થઈ ગયા હતા. આ વાત છે jamnagar સ્થિત આર્મી કેન્દ્રમાં કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ અને ભારત તિબબત સંઘના પણ ખાસ મહિલા સદસ્યોએ સેકન્ડિંગના કમાન્ડિંગ મેનેજર જેરીફા, મેજર સૂરજ તેમજ સુબેદાર મેજર નીલમ રાવને પણ ખાસ માજી સૈનિક મંડળના પ્રમુખ ભરતસિંહ જાડેજા સહિતના જવાનોને રાખડી બાંધી હતી. બહેનો દ્વારા લશ્કરના જવાનોને રાખડી બાંધવામાં આવી હતી. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારની માહિતી મળી રહી છે. ભરતસિંહ જાડેજાને ખાસ જેવા અનેક જે જવાનો છે તેમને ખાસ રાખડી બાંધવામાં આવી હતી. ઉપરાંત તમામ મહિલાઓ પણ ભેગી થઈ હતી. લગભગ જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે રાખડીઓ પણ એકત્રિત કરવામાં આવી હતી. લગભગ જે પ્રકારના આંકડા સામે આવી રહ્યા છે, પાંચ હજાર જેટલી રાખડીઓ એકત્રિત કરવામાં આવી હતી. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, જવાનોના ખૂબ જ સરસ મજાના આયુષ્ય માટે પણ તેઓએ પ્રાર્થના કરી હતી. તમામ જવાનો જેટલા પણ એકત્રિત થયા હતા સર્વેને રાખડી બાંધવામાં આવી હતી. સર્વેના આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરાઈ હતી અને સર્વેએ સારા એવા સંદેશા ભેગા કર્યા હતા. લગભગ પાંચ હજાર જેટલી રાખડી ભેગી કરી સરસ મજાની રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો.
Jamnagar એ સરહદી વિસ્તાર છે. jamnagarમાં ત્રણે ત્રણ પાંખો આવેલી છે. જ્યારે ત્યારે દેશની રક્ષા કરતા બધા જવાનો માટે છેલ્લા આઠ વર્ષથી હું સૈનિકોને રક્ષાબંધન માટે રાખડીઓ એકઠી કરી રહી છું અને તે દર વર્ષે અહીંયા સૈનિકોને બાંધવા માટે અમે લોકો, હું અને મારી સાથેની મારી ટીમ ભારત તિબ્બત સંઘની બહેનો અલગ અલગ jamnagarની સંસ્થાઓની બહેનો પાસેથી, વિકાસગૃહ પાસેથી અને અલગ અલગ બધા ગ્રુપો પાસેથી રાખડીઓ એકઠી કરી અને અહીં સૈનિકોને અમે તેમના આશીર્વાદ આપવા માટે આવીએ છીએ. આ સૈનિકો જ્યારે દેશની રક્ષા માટે ચોવીસ કલાક ટાઢ, તાપ અને તડકો જોયા વગર સતત આપણા સૌની રક્ષા માટે એ કાર્યરત હોય છે, ત્યારે રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારમાં તેઓ તેમના પરિવાર પાસે જઈ નથી શકતા. ક્યાંક ને ક્યાંક તેઓ આ જે આપણી રક્ષા માટે જ કામ કરતા હોય છે. ત્યારે મને એવો વિચાર આવ્યો કે આ બધા ભાઈઓની રક્ષા માટે jamnagarની બધી બહેનો પાસેથી રાખડી એકઠી કરી અને હું દર વર્ષે આ કાર્ય પૂરું કરું છું. મારું આ વર્ષે મારું નવમું વર્ષ છે અને આ વર્ષે પણ અમે બધી ભારત તિબ્બત સંઘની બહેનો સાથે આવી અને બધા ભાઈઓને, સૈનિકોને તેમને રક્ષા રક્ષા મળે એના માટે અમે રાખડી બાંધી અને ભગવાન પાસે એમની લાંબી આવરદા માટે પ્રાર્થના કરી છે.